તો મિત્રો, આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આવ્યા હઈ શિવલિંગની સ્થાપના કરવા. તો હું ને મારો ભાઈ આવ્યા હઈ, આગળ આગળ આવેલા જાય છે. shivling sthapna કરવા આવ્યા હે ને બે દીમાં શ્રાવણ મહિનો થઈ જવાનો છે, એટલે આવ્યા હઈ. પછી પૂજા કરવા આવશું કોક દી કોક દી આપણે. તો મિત્રો, જગ્યાએ પહોંચી ગયા હઈ. આ છે જગ્યા. પહોંચી ગયા.
હવે પહોંચી ગયો. આપણે અહીંયા કરવાની છે સ્થાપના શિવલિંગની.
આ સાફ કર્યું લાગે.
હવે સાફ કરવું, થોડું સાફ કર્યું, બસ બધું કર્યું.
આ જગ્યાએ છે. તો મિત્રો, અત્યારે જો માટી ખોદી હી, પછી આ સાઈડમાં લઈ લેવું અને આને હરખું કરશું.
કઈ ગયું?
હા, સુકાઈ ગયું.
ક્યાં રાખવું? આ રાખો.
તો મિત્રો, અત્યારે આટલી માટી કાઢી છે અને હજી કાઢવાની છે આટલી, પછી હરખું કરશું નહીં.
હે હા, બધું બધી માટી કાઢી પેલા અહીંથી થઈ જાય, પછી બધું રાખવું.
હા, એટલે આટલી કાઢી છે અત્યારે. તો મિત્રો, અત્યારે માટી પલાળ નાખી છે, બે બે નોખી નોખી છે અને આટલું કર્યું. અને ઝીણો ઝીણો વરસાદ પણ ચાલુ છે નહીં?
હા, વરસાદ ચાલુ થઈ ગયો. હવે રાખી દઈએ આપણે.
હે,
રાખી દઈશ.
રાખી દઈ.
આ બાજુ, આ બાજુ નીચે રાખ્યા. ઓછું ઓછું, ધીમે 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 ધીમે. આ બાજુ રાખો. હમ. માથે જરા.
અસલી જી પેલા તમે દેતા.
મિત્રો, અત્યારે રાખે મારો ભાઈ.
ઓમ નમઃ શિવાય.
હર હર મહાદેવ.
હર મહાદેવ. થઈ ગયું છે. હવે આ માટી રહી એ ફરતી રાખી દઈશું અહીંયા. આ માટી છે ને થોડીક સારી ચીકણી માટી છે, એટલે આ અલગ રાખી છે. આ તો એક રેતી વાળી છે, અલગ રાખીએ. એટલે આ માટી છે ને વચ્ચે રાખશું અહીંયા અને આ જરાક સાઈડમાં રાખશું, એટલે અલગ બે રાખીએ.
તો મિત્રો, અત્યારે માટી રાખી છે.
હવે આ માટે હવે માથા પાટવા દઉં. અરે નહીં, ઓમ નમઃ. રાખી દઉં.
હમ.
પોણા અમુક હોય માટે પાણી નીકળે.
હે? હમ.
તો હવે તો આટલું કરી નાખ્યું છે. આ બધું માટે રાખીને પછી બધું કરી નાખી વ્યવસ્થિત. પેલા હા, આ માટે રાખી દે પેલા બધી, પછી આપણે બધું વ્યવસ્થિત કરી નાખશું. થોડી દેવું ને બોલે છે.
હમ.
ખાડે દેવું તો પેલા.
હમ.
આ ને ભી મારી દઉં ને એટલે એને માટી આમ ખુલે નહીં. તો ભી લાગી જાય તો ભી મારી દે એટલે ઢીલી છે ને માટી લાગી જાય એટલે.
તો મિત્રો, અત્યારે થઈ ગયું છે, હવે થોડુંક જ છે. પાણી વધી ગયું છે કા?
હે?
પાણી વધી ગયું ને?
હા, પાણી વધી ગયું ને.
હમ.
મેં હે ને ઓટા જેવું કરી નાખી.
હા.
ધીમા થઈ જાય ને મસ્ત.
હમ. હવે થોડુંક જ છે કા?
હે?
થોડુંક જ રહ્યું.
હા હો, કામ બાકી રહ્યું.
હા. તો મિત્રો, મારો ભાઈ અહીંયા દૂધ ને પાણી ચડાવશે એટલે થોડોક ખાડો ઊંડો ઊંડો ગાળે છે.
હા, એટલે હું
અહીંયા નાખે ઢગલો દૂર.
તો મિત્રો, આટલો ખડો કર્યો છે ઊંડો. હવે બસ આટલો તો હાલશે તારે તો. બીજું લાગે તો પછી હજી ઊંડો રાખશું. આટલો રાખી દે તારે. હવે થોડુંક પાણી નાખીને આ બધું નાખી વ્યવસ્થિત થોડુંક આ સાઈડ કર્યું, પાણી ભરી. તો મિત્રો, થોડુંક લાવતા આ ગૌમૂત્ર છે, આ ગંગાજળ છે, તો થોડુંક છાંટી દઈએ હવે. આ છે ગંગાજળ. ઓમ નમઃ શિવાય. થઈ ગયું. તો મિત્રો, આપણે થઈ ગઈ છે shivling sthapna. બસ હવે આપણે પૂજા કરવાનું છે. આજે વહેલી એટલે કરી કારણ કે વરસાદ જેવું હતું, મેં કીધું માટી સુકાય ન સુકાય, એટલે હેને વહેલી સ્થાપના કરી નાખી હતી આજે આ વખતે. તો જો મિત્રો, આવી રીતના સ્થાપના કરી છે. કાંઈ ભૂલ ભૂલ થઈ હોય તો ભગવાન માફ કરજે, કારણ કે આપણે બહુ આવડતું નથી અને જેવું તેવું આપણે કરી છીએ ખાલી. અને આ તો ખાલી આપણે ખાલી પૂજા કરવા માટે કરી છે કે પૂજા બસ પૂજા કરવા માટે આપણે ખાલી કે ભગવાનની પૂજા કરી ગઈ એના માટે. તો મિત્રો, તો આવી રીતના કંઈક કર્યું છે મેં. કેવું થયું? સારું થયું? કેવું થયું?
મસ્ત થયો હે.
હે, તો મિત્રો, બે વખતેથી મારી બેન હારે આવે છે.
તો
આજ કે મારે હારે આવવું હોય મિત્રો, હાલ બીજું શું મેં કીધું. બે વખતે આવી હતી હારે, બે વખતે શિવરાતમાં આવી હતી કા?
હા, શિવરાત્રી.
એ તો શિવરાતમાં આવ્યા હતા. તો શિવરાતમાં અને શ્રાવણ મહિનામાં અમે બે વખતે અહીંયા આવી છીએ પૂજા કરવા માટે અને સ્થાપના કરી છે. શ્રાવણ મહિનો પૂરો થાય એટલે પછી વિસર્જન કરી નાખી, પધરાવી દઈએ અને પછી શ્રાવણ મહિનો કે શિવરાત આવે ત્યારે સ્થાપના કરી. શિવરાત એક દિવસ સ્થાપના કરી, બે દિવસે લઈ લઈ અને શ્રાવણ આખો શ્રાવણ મહિનામાં આખો મહિનો રાખશું અને આખો મહિનો આપણે પૂજા કરવા આવશું. તો મિત્રો, તમને નજીકથી બતાવી દઉં. આવી રીતના સ્થાપના કરી છે મેં. કંઈ આ તો થોડી ડિઝાઇન કરી, ડિઝાઇન નથી કરતા, પ્લેન કરી નાખી છે. અને ખાડો રાખ્યો છે, થોડોક મોટો રાખ્યો વખતે.
તમે થોડું જગ્યા તમે બતાવી દઉં તમને. જગ્યા તમે જોયેલી છે ઘણા બધા અને ઘણા બધા નહીં જોઈ હોય તો મિત્રો આવી જગ્યા છે જેમ પૂજા કરવા આવી છે. તો આવી મસ્ત જગ્યા છે, એકદમ શાંત. અમારા ઘરથી, અમારા ગામથી થોડુંક દૂર છે, પણ જગ્યા બહુ સારી છે. તો જંગલ જેવું છે આગળ વિસ્તારમાં અને તળાવ અહીંયા બાજુમાં છે, એટલે અહીંયા શાંતિ હોય, મજા આવે, એટલે અહીંયા ડબલ મજા આવે. એટલે અહીંયા આપણે shivling sthapna કરી છે, અહીંયા પૂજા કરવા માટે આવી છીએ. તો મિત્રો, વિડીયો તમને ગમે તો લાઈક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીંયા આવશું આપણે પૂજા કરવા, એમના પણ વિડીયો આવશે તમને, તો જરૂર જોજો મિત્રો. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ, bye bye.
Bye bye.